મિત્ર, પહેલા તમે નીચેની છોકરી જોવો, હિન્દુ ધર્મ ઉપર, આપણા સીએમ યોગી અમિત શાહ ઉપર અને ગાય માતા ઉપર કેવી ટિપ્પણી કરે છે. હું પછી વાત કરું, પહેલા તમે નીચેનો વિડીયો જોવો.
मेरे हिसाब से हिंदू कोई धर्म था ना है। ये मोदी साहब बिना फालतू में हिंदू मुसलमान करवा रहे हैं। क्या नाम, मोदी के साथ जो टकला घूमता है, वो लड़वा रहे हैं सब कुछ, और सब कुछ कुछ नहीं था। पहले दोनों अमित शाह भी ऐसे ही है, वो हरामखोर है एक नंबर का। हिंदुस्तान से अगर ये सब चीजें हट गई ना तो हिंदुस्तान किसी काम का नहीं है, कटोरा पकड़ लेगा। मेरी बात लिख लो इस बात। बात रही गाय की, गाय खाएंगे, कौन सा केस होगा, वो काट के खाएंगे। जिसको जो है प्रॉब्लम भाई, हर चीज वहां तक हो जाती है।
આ સુવરની ઓલાદ આ એમ કહે છે કે કોઈ હિન્દુ ધર્મ છે નહીં ને હતોય નહીં, બરાબર છે? તો મારે ખાલી તને એટલું કહેવું છે કે તું તારા બાપાને બાપાને બધાને પૂછજે કે હિન્દુ ધર્મ હતો કે નહીં, એટલે તને કહેશે. અને હિન્દુસ્તાનમાં રહીને એમ કહેશ કે હિન્દુ ધર્મ નથી. બીજી વાત તો એ મોદી ઉપર ટિપ્પણી કરી છે, અમિત શાહને જેમ આવે એમ બોલે છે, પછી સીએમ યોગીને કહે છે. અને જો એને કહે ને એનાથી મને કાંઈ વાંધો નથી, પણ તું શું બોલી કે અમે ગાય મારીને ખાશું, જેને જે કરવું એ કરે એમ. તો મારા હિન્દુ ભાઈઓ, હવે આ તમારે ખાલી સાંભળવાનું ને જોવાનો ટાઈમ નથી. આ વિડીયો બને ને એટલો શેર કરો. અને આ સુવરની ઓલાદ એમ કહે કે અમે ગાય મારીને ખાશું, જેને જે કરવું એ કરે. અરે બટા, તું ગાયને મારવાની તો દૂરની વાત, ખાલી હાથ અડાડીને જો, પછી તને ખબર પડે શું થાય. અને મારા બધા હિન્દુ ભાઈઓ, તમને ગાય માતાની સોગંદ છે, તમને શ્રી રામની સોગંદ છે કે આ વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો ને કે આમ આખા ઇન્ડિયા લગી ફરવો જોવે. અને આને એવી પકડીને સજા થવી જોવે ને કે આમ આખી એની જિંદગી તડપી તડપીને હળવી જો, એટલી સજા થવી જોઈએ. મિત્રો, બને તો આ વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો કે મારો એક એક ઘરે એક એક હિન્દુ ભાઈ નો રહી જાવ. જો મિત્રો, તો એટલો વિડીયો શેર કરી દો.